નમસ્કાર, ગુજરાત ન્યૂઝ સાથે હું છું આપની સાથે મહેન્દ્ર. વાત કરીએ સમાચારની તો જામખંભાળિયાથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં જામ ખંભાળિયા દ્વારકા હાઈવે ઉપર અકસ્માતની ઘટના. જામ ખંભાળીયા દ્વારકા હાઈવે ઉપર અકસ્માતની ઘટના બની છે કે જ્યાં રાત્રિના સમયે ઓટો રિક્ષા અને કાર વચ્ચે અકસ્માતની ઘટના. ત્યારે અકસ્માતમાં રિક્ષા ચાલકનું મોત નીપજ્યું છે, જ્યાં ફરજ પરના તબીબે પ્રૌઢને મૃત જાહેર કર્યા. ત્યારે અકાળે મૃત્યુ નીપજતા પરિવારમાં શોકની લાગણી જોવા મળી. તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે જામ ખંભાળિયાથી કે જ્યાં જામ ખંભાળીયા દ્વારકા હાઈવે ઉપર અકસ્માતની ઘટના બની છે, જ્યાં રાત્રિના સમયે ઓટો રિક્ષા અને કાર વચ્ચે મધ્યરાત્રે જે અકસ્માતની ઘટના બની હતી, ત્યારે અકસ્માતમાં રિક્ષા ચાલકનું મોત નીપજ્યું કે જ્યાં પ્રૌઢને તબીબ દ્વારા મૃત જાહેર કરવામાં આવ્યો. ત્યારે અકાળે મૃત્યુ નિપજતા પરિવારમાં શોકનો માહોલ જોવા મળ્યો.